તમિલનાડુના કૃષ્ણગીરી જિલ્લામાં આવેલી TATAની માલિકીની સેલફોન સ્પેર પાર્ટ્સ બનાવતી ફેક્ટરીમાં આગ લાગવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આગનો વીડિયો પણ સામે આવ્યો છે કે જેમાં ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાઈ રહ્યા છે. વિગતે વાત કરવામાં આવે તો ટાટા ઇન્ડસ્ટ્રીયલ રોડ પર સ્થિત કેમિકલ ઇનો પ્લાન્ટમાં આજે સવારે ભીષણ આગ લાગી હતી. આગના કારણે કારખાનાનો સામાન બળીને રાખ થઈ ગયો હતો. આગ લાગ્યા બાદ શરૂઆતમાં કર્મચારીઓએ ફેક્ટરીમાં હાજર ફાયર એન્જિન સાથે આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો કે જ્યારે આગ ઉપર કાબુ મેળવી શકાયો ન હતો, ત્યારે રાયકોટાઈ અને ઠેંકની કોટાઈ વિસ્તારમાંથી ફાયર ટેન્કરોને બોલાવવામાં આવી હતી, તો ફાયર વિભાગની ગાડીઓ આગ ઓલવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. કહેવામાં આવી રહ્યું છે કે આગની આ ઘટનામાં ત્યાં કામ કરતા કર્મચારીઓ સહિત કોઈને ઈજા થઈ નથી. મામલાની માહિતી મળ્યા બાદ રાયકોટાઈ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસ ટીમ આ મામલે તપાસ કરી રહી છે. કેમિકલ યુનિટમાં આગ લાગી હોવાથી આગમાં કેટલો કિંમતી સામાન બળી ગયો અને કેટલું નુકસાન થયું તેની તપાસ કરવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.